નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં नमस्कार मित्रों स्वागत छे તમારું અમારી YouTube ચેનલ માં મિત્રો 111 વર્ષ પછી શનિદેવ ચાંદીના પગ પર ચાલશે તુલા રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ 111 વર્ષ પછી જૂન માં ચાંદીના પગ પર ચાલવા જઈ રહ્યા છે તેના શુભ અને અશુભ પ્રભાવ બધી 12 રાશિઓ પર જોવા મળશે પરંતુ મિત્રો તુલા રાશિના લોકોને તેનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે મિત્રો તમે જણાવી દઈએ કે જ્યોતિષ મુજબ જૂન માં શનિદેવ મીન માં ગોચર કરશે જેના કારણે ચાંદી નો પગ બનશે આવી સ્થિતિમાં તુલા રાશિના લોકો માટે બનાવેલ चांदीनों पग खूबज भाग्यशा साबित शक्य छे के तुला राशि आ समय दरमियान शनिदेवना घना आशीर्वाद मिले शनिदेवना आशीर्वाद थी તેમના બધા દુખોનો અંત આવશે જૂન મહિનો તેમના માટે એક ખાસ ભેદ લઈને આવશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે કારણ કે તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી गतिए फरे छे ते लगभग आधी वर्ष સુધી એક રાશિ માં રહે છે આવી સ્થિતિ માં એક રાશિ ચક્ર માં શનિ લગભગ અઢી વર્ષ સુધી એક રાશિ માં રહે છે મિત્રો તમે જણાવી દઈએ કે આ સમય શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ મીન માં બેઠો છે જારે જૂન માં તે તેની રાશિ બદલીને તુલા માં પ્રવેશ કરશે गुरुनी राशि में ने शनि चांदीना पग साथ केतलिक राशि में प्रवेश करशे चांदी ना पग द्वारा शनिनी गोचर द्वारा आतुला राशि ना क्षेत्र प्रत्येक क्षेत्रमा सफलता तेमज घना पैसा मेलवी सके मित्रों ड्रेक पंचांग मुजब 7 जून ना रोज रात्री 11 वाग दस मिनिट शनि मीन राशि मा प्रवेश करशे आवी स्थिति मा शनि चांदी ना पग साथे बीजा 5 मा आणि 9 मा भाव मा प्रवेश करशे आवी स्थिति मा शनिदेव तुला राशि ना क्षेत्र में टेक आपू शुरू करांदी नो पग पेरव तुला राशि खूबज शुभ साबित हो मित्रों वीडियो आगता पहला वीडियो ने लाइक करो चैनल ने सबस्क्राइब कमेंट बॉक्स समा जय शनिदेव महाराज लखो जेथी शनिदेव महाराज कृपा आप सौ परिवार पर बनी रहे मित्रों चालो जानिए ते पांच मोटी भविष्यवाणियों विषे जेना पर शनिदेव पोता आशीर्वाद छे नंबर एक तुला राशि पहली भविष्यवाणी कहे छे के सात जून न रोज जारे शनि चांदी नो पग तमारा माटे खूबज शुभ मित्रों आ समय दरमियान भगवान शनिदेव तमारा पर खूब कृपाणु रहेशे जेना कारणे तमारी कारकिर्दीनी स्थिति खूब ज मजबूत रहेशे शनिदेव तमारा कारकिर्दी क्षेत्र में तमने घनी मदद करशे मित्रों आ समय दरमियान तमारा माटे कारकिर्दी બનાવવા માટે ઘણા રસ્તા ખુલ્શે સૂર્યદેવ અને શનિદેવ આ દિવસોમાં તમારા પર ખૂબ કૃપાળુ રહેશે જેના કારણે તમારા જીવનનું કાર્યપાટા પર આવશે મિત્રો જો તમે આ સમય દરમિયાન કોઈને ઉધાર આપવાનું વિચારી રહ્યા છો અથવા ઉધાર લેવાનું વિચારી રહ્યા છો તો આ વિચાર તમારા માટે યોગ્ય રહેશે નહીં મિત્રો ઉધાર આપતી વખતે અને લેતી વખતે વડીલોની સલાહ અવશ્ય તો જેનાથી તમારો અનુભવ વધશે શનિદેવના આશીર્વાદથી આ સમય કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ રહેવાનો છે નંબર બે તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સારા પરિણામ આપશે शनिदेव तमने शिक्षण घनी मदद करशे कर्म अनुसार सफलता मित्रों आ समय दरमियान जो ते कोईपरीक्षा तैयारी करो तो तमने अनुकूल परिणाम सूर्यदेव ना आशीर्वाद धो बौद्धिक विकास थशे जेना तमने शांति नो एम कहवू खोटू नहीं हो अगर वर्ष पी तुला राशि ચાંદીના પગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે નંબર ત્રણ તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે સાત જૂન જૂનના રોજ જ્યારે શનિ મીન રાશિ છોડીને તુલા રાશિમાં પ્રવેશ કરતી વખતે ચાંદીના પગ પહેરશે ત્યારે તુલા રાશિના લોકોને તેનો ઘણો લાભ મળશે આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તમેનું સ્વપ્ન હવે સૂર્યદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમનેને સફળતા અપાવશે અને તમે ઘણો વિકાસ કરશો ભાગીદારીમાં વ્યવસાય કરતા વેપારીઓ દેશ વિદેશમાં ફેલાશે નફો થશે તમારા માટે સફળતાના ઘણા દરવાજા ખુલવાના છે શનિદેવની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે વેપારી વર્ગના મિત્રો આ સમયનો પૂરો લાભ લો આ સમયને તમારા હાથમાંથી માંથી દો નો નંબર ચાર તુલા રાશિના ચોથી ભવિષ્યવાણી कहे छे के सात जून थी शनि तमने नाणाकीय रीते घणो फायदो करावशे मित्रों आ समय दरमियान तमारी आवक में जबरदस्त वधारो थशे शनिदेव नी कृपा थी तमारा माटे प्रगति ना नवा मार्गो खुलशे तमने एक पछी एक सफलता मळशे तमने व्यवसाय माथी लाभ लाभ मळशे मित्रों तमने आवनारा क्षेत्र माथी नाणाकीय लाभ मळशे आ समय दरमियान तमे तमारा खर्च ઘટાડો થતો જોશો આ તમે તણાવ મુક્ત જીવન તરફ દોરી જશે નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર કોઈ વરિષ્ઠ વ્યક્તિ તરફથી ખૂબ જ sara સમાચાર મળવાના છે જો તમે તમારી નોકરી બદલવાનો વિચારી રહ્યા છો તો આ પ્રકારના પ્રયાસ તમને સફળતા અપાવશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે તમારા આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ નંબર 5 તુલા રાશિની 5મી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ મીન રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીનો પગ પહેરશે ત્યારે ત્યારે શનિ તમારો પરિવાર અને લગ્ન જીવન પર પણ અનુકૂળ અસર કરશે મિત્રો शनिदेवनी कृपा थी लग्न जीवन में मिठाश वनिदेवनी कृपा हवे परिवार मा चाली रहेला मतभेद नो अंत आवशे परंतु मित्रों प्रयत्नों जेथी तमने अनुकूल परिणामों मरे उपरांत व्यक्तिना लग्न जीवन में जे द्विधा उभी हती ते हवे समाप्त थशे महिलाओं लांबा समय थी, इच्छा राखी रही छे ત એમની ઈચ્છા પૂર્ણ થશે ગર્ભવતી બધી મહિલાઓએ ઘણી સાવધાની રાખવી પડશે મિત્રો આ સમયે તમને ખૂબ જ ખુશ પરિણામો આપી રહ્યો છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ बॉक्स में जय शनिदेव महाराज जरूर थी लखजो जे शनिदेव महाराज की कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जोवा बदल आपनो खूब खूब आभार